નમસ્કાર, દેશ વિદેશમાં વસતા મારા ભાઈઓ તથા બહેનો, આજે આપણે વિડીયાની અંદર જોવાનું છે કે જ્યુસ અમારું, તંદુરસ્તી તમારી. અને આ જ્યુસ પીવાથી તમામ જાતના બીમારીના લક્ષણો હોય ખલાસ થઈ જાય, ખતમ થઈ જાય અને આપણે હેલ્ધી ને વેલ્ધી બનીએ અને ખૂબ સુરત, ખૂબ સુંદર આપણું જીવન બને. અને આપણા શરીરની અંદર કોઈ પણ જાતના દુખાવા હોય, હાથ પગના દુખાવા હોય, કમરનો દુખાવો હોય, એસિડિટી હોય, ગેસ હોય, કબજિયાત હોય, હરસમસા હોય, શરીરમાં સોજા ચડતા હોય, બીપી હોય, ડાયાબિટીસ હોય, ખંજવાળ નીકળતી હોય, ગુમડા નીકળતા હોય, વાળ ખરતા હોય અથવા અન્ય જાતની સમસ્યા હોય તો જ્યુસ પીવાથી ગેરંટીથી 1001% રિઝલ્ટ મળે છે. ચોખ્ખું લખ્યું છે, 100% તમામ બીમારીમાં અર્જન્ટ રિઝલ્ટ, ચોથા દિવસે તમને ફરક પડવા મળશે. અને આ જ્યુસ આપણે કેવી રીતે બનાવવાનું છે અને કેટલું તમારે લેવું જોઈએ અને કેટલો સમય પીવું જોઈએ એ પણ આજે આપણે રેસીપી સાથે સાંભળવાનું છે. હવે આપણે સવારમાં ભૂખ્યા પેટે 2 ગ્લાસ પાણી લેવાનું છે, એમાં 2 ચમચી પાવડર નાખવાનો છે અને એમાં પછી 1.5 ચમચી ગોળ નાખવાનો છે. અને ડાયાબિટીસના દર્દીઓએ ગોળની માત્રા ઓછી રાખવી, બાકી ડાયાબિટીસના લોકો ગોળ ઓછો નાખીને પીશે એટલે ડાયાબિટીસમાં ખૂબ જ રિઝલ્ટ મળશે. અને જે લોકોને વજન વધવામાં બહુ તકલીફ થાય છે, વધતું જ જાય છે વજન, અને જે લોકોને વજન ઘટાડવાની ગણતરી હોય એ લોકો આ જ્યુસ પીશે, ગેરંટીથી વજન ઘટે છે. અને આપણે સામે જોઈ શકો છો કે અહીંયા આપણે આ જ્યુસ બનાવવાની આખી રેસીપી તમને તમારા વિડીયામાં પહોંચાડીએ છીએ. તમે શાંતિથી આ રેસીપી જોઈ લેજો અને આવી રીતે આપણે જ્યુસ ઘરે પણ બનાવી શકાય છે. અને તમે કુરિયર દ્વારા બહારગામના દેશમાં અથવા ગામમાં રહેતા હોય અથવા રાજ્ય ગુજરાત રાજ્યમાં રહેતા હોય તો આ જ્યુસ પીવાથી જો આટલા લોકોને ખૂબ ખૂબ ફાયદો થાય છે. અને આ જ્યુસ પીવાના અનેક ફાયદા છે. લાખો લોકો આ જ્યુસ પી રહ્યા છે, લાખો લોકોને આ જ્યુસ પીવડાવ્યું છે અને લાખો લોકો આ જ્યુસ પીવાથી ફાયદો લઈ રહ્યા છે. તો તમે પણ આ જ્યુસ પીવો અને લોકોને પીવડાવો. અને જો તમે લખ્યું છે <clears throat> juice અમારું, તંદુરસ્તી તમારી, તો આ જ્યુસ પીવાના અનેક ફાયદા છે, આપ જોઈ શકો છો. અને આ જ્યુસ બાબાથી લઈ દાદા સુધી, બેબીથી લઈ અને દાદી સુધી બધા સુદ્ધા પી શકે છે અને કોઈ પણ જાતની ઉંમરના લોકો પી શકે છે અને કોઈ જાતની સાઈડ ઇફેક્ટ નથી. અને આ જ્યુસની અંદર આપણે આમળાનો પાવડર, પછી તુલસીનો પાવડર, ફુદીનો, મીઠો લીમડો, સરગવાના પાન, આ બધું નાખી નેચરલ બનાવ્યું છે. તો નેચરલ પીવો અને નેચરલ જિંદગી જીવો અને જિંદગીને અંદરથી 100% બીમારીને બહાર કાઢવામાં ખૂબ જ પ્રયત્ન કરે છે. વજન ઘટે છે, ડાયાબિટીસને કંટ્રોલ કરે છે, બીપીને કંટ્રોલ કરે છે. કાયમ માટે આખી જિંદગી દવા જ ન લેવી પડે એવી આપણી આ ટેકનિક છે અને અનેક લોકો આ પી રહ્યા છે અને આપણે પણ પીવાથી ખૂબ ફાયદો થશે. 2 ગ્લાસ પાણી લેવાનું છે, 2 ચમચી પાવડર નાખવાનો છે, 1.5 ચમચી ગોળ નાખવાનો છે અને પછી એક રસ હલાવીને પીવાથી ખૂબ જ ફાયદો થાય છે. હવે આપણે આ પાવડર અહીંયા તમારે જોતો હોય તો સુરત કામરેજમાં આવી રૂબરૂ લઈ શકો છો અથવા કુરિયર દ્વારા પણ મગાવી શકો છો. હવે આ પેકેટ છે એ 15 દિવસ માટેનું પેકેટ છે, 15 દિવસ ચાલશે. આપણે 2 ગ્લાસ પાણી સવારમાં 2 ગ્લાસ પીવાનું હોય છે અને સાંજે જમીને 1 ગ્લાસ પાણીમાં 1 ચમચી પાવડર અને અડધી ચમચી ગોળ નાખીને ફરજિયાત પીવાનું હોય છે. સવારમાં 2 ગ્લાસ ભૂખ્યા પેટે અને સાંજે 1 ગ્લાસ જમીને પીવાથી ખૂબ જ અર્જન્ટલી રિઝલ્ટ મળશે અને ખૂબ ફાયદો થાય છે. લોકોએ આનો ઘણો ફાયદો ઉપાડ્યો છે, તમે પણ ફાયદો લો અને લોકોના ઘરની અંદર અથવા તમારા ઘરની અંદર આ બીમારીના જેટલા લક્ષણો છે એને બહાર કાઢો. ટીકડા, દવા પેકેટ બંધ તમારા ઘરની અંદર આવે છે. આ તમારા ઘરની અંદર દવાઓ બંધ કરવા માટે અમે આ પ્રયાસ કરીએ છીએ અને હું તો એવું કહું છું કે પેકેટ બંધ દવા બંધ કરો અને બંડલ બંધ પૈસા કમાઓ, કારણ કે તમે તંદુરસ્ત હશો તો પૈસા પણ કમાઈ શકશો અને લોકોને ઉપયોગી થઈ શકશો. હવે આ એક પેકેટ છે, 15 દિવસ માટે એક પેકેટ 15 દિવસ ચાલશે એક વ્યક્તિને. એની કિંમત 500 રૂપિયા છે. અત્યારે સ્કીમ છે, એના 300 રૂપિયા, માત્ર ને માત્ર 300 રૂપિયા છે. રૂબરૂ આવીને લઈ જઈ શકો છો અથવા કુરિયર દ્વારા મગાવવું હોય તો ગુજરાતમાં કુરિયરનો ખર્ચ એક્સ્ટ્રા હોય છે. એ કુરિયરનો ખર્ચ છે આપણે 60 રૂપિયા, 360 રૂપિયા થશે કુરિયર ખર્ચ સાથે, એટલે તમારા ઘર સુધી પહોંચી જશે. અને અમારો તમારી પાસે જો આ પૈસાનું પેમેન્ટ કરવું હોય તો ગૂગલ પે નંબર છે, આ અમારો વોટ્સઅપ નંબર એ જ ગૂગલ પે નંબર છે. અને તમારે જોતું હોય તો વોટ્સઅપમાં મેસેજ કરશો તો અમે QR code પણ મોકલીશું અને ગૂગલ પે નંબર પણ મોકલીશું. તમે એમાં અમને ઓર્ડર કરશો એટલે તમારા ઘરે બીજા જ દિવસે પહોંચી જશે. અને આ કરવા જેવું છે, લાભ લેવા જેવો છે, અનેક લોકોને લાભ લેવડાવો. પછી બીજું મોટું પેકિંગ છે, મોટું પેકિંગ છે, બહુ મોટું પેકિંગ છે, જમ્બો પેકિંગ છે. જમ્બો એને કહેવાય, 1થી 1.25 મહિનો ચાલે એવડું મોટું પેકિંગ છે. એ પેકિંગના 900 રૂપિયા છે અને એની અત્યારે સ્કીમમાં 600 રૂપિયામાં અમે તમને આપીશું. 600 રૂપિયા રૂબરૂ લઈ જાઓ તો 600 રૂપિયા અને કુરિયર દ્વારા મગાવવાનું થાય, કુરિયર દ્વારા મગાવવાનું થાય તો 80 રૂપિયા કુરિયર ખર્ચ ગુજરાતમાં અને અન્ય શહેરમાં અને અન્ય રાજ્યની અંદર એક્સ્ટ્રા પૈસા લાગે છે. એટલે તમારે કોઈને જોતું હોય તો મગાવી શકો છો. અમે તો એવું કહીએ છીએ કે આપણે વિદેશીકરણ આદર્યું છે, વિદેશીકરણને મૂકી અને પોતાના દેશમાં જે કાંઈ બને છે એનો ઉપયોગ કરવાનું ચાલુ કરો. આપણો દેશ સધર બનતો જાય, આપણા દેશના લોકો ઉપર આવે, આપણા દેશના અથવા આપણા ઘરના લોકો બીમારીમાંથી મુક્ત થાય એવો હાથ જોડીને વિનંતી છે કે તમે આનો ઉપયોગ કરવાનું ચાલુ કરો. કોઈ અમે કમાણી કરવા માટે નથી કરતા અને તમારી જીવનની અંદર સમસ્યાઓ બંધ કરવા માટેના અમે પ્રયાસ કરીએ છીએ. એટલે ખાસ કરીને બીજું ખાસ એક કહેવાનું છે કે જે કાંઈ પેમેન્ટ તમે આપો છો એ પેમેન્ટ અમે એકઠું કરીને લોકોને અનાજ કરિયાણાની કીટ આપવા માટે આ પ્રયાસ કરીએ છીએ અને એનો પણ તમને બેનિફિટ મળશે અને તમારા ઘરમાં દવાઓ બંધ થશે અને બીમારી બહાર નીકળશે અને આપણા જીવનમાં ખુશી આવશે. અત્યાર સુધી હું તમે બધાય અનેક અનેક જગ્યાએ બધી મેડિકલની હોસ્પિટલનું ફાઇલ લઈ લઈને ફરીએ છીએ, એટલે ફાઇલ છે એટલે આપણને મોઢામાં સ્માઇલ નથી. તમારી ફાઇલ બંધ થઈ જાય, મોઢામાં સ્માઇલ આવી જાય એવું એક મારો આ એક સપનું છે અને લોકો સુધી અમારી આ સેવા પહોંચે એવો આ વિડીયો છે. તમે અનેક લોકો સુધી પહોંચાડો, જેથી કરીને બિચારા ગરીબ અથવા કોઈ પણ નાના મોટા માણસો હોય અથવા કોઈ પણ ઊંચી ક્વોલિટીના માણસો હોય, બધાનું કલ્યાણ થાય અને બધાનું ભલું થાય અને બિચારા બધાય દુઃખી થતા હોય તો બિચારા દુઃખી થતા બંધ થાય એવો મારો ભાવ છે. એટલે એ ભાવને અને લાગણીને તમે અનેક લોકો સુધી પહોંચાડો, જેથી કરીને અનેક લોકો દુઃખી થતા હોય, દુઃખી થતા થતા બીમારી દૂર નથી થતી. અને અમે એમ કહીએ છીએ 1001% જો તમે 1-2 મહિના આ જ્યુસ પી લીધું હશે, ઓછામાં ઓછું 1થી 2 મહિના તમે આ જ્યુસ પી લીધું હશે, ગેરંટી સાથે તમારી બધી તમામ જાતની સમસ્યા હોય ખતમ થઈ જશે અને ગેરંટેડ છે. તમને રિઝલ્ટ ન મળે તો અમે તમને પૈસા પાછા આપી દઈશું, એની ગેરંટી છે. કારણ કે અમને અનુભવ છે, લાખો લોકો પી ચૂક્યા છે અને તમે પણ પીવો. આ જ્યુસથી ખૂબ જ ફાયદો થાય છે. જ્યુસ પીવાઈ જાય તો જીવાઈ જાય, પીતે રહેંગે તો જીતે રહેંગે. અને જ્યુસ પીવાથી તંદુરસ્તીની પ્રાપ્તિ થાય છે. જ્યુસ પીવાથી અનેક જાતની બીમારી દૂર થાય છે અને જ્યુસ પીવાથી સ્ફૂર્તિ, શક્તિ, આનંદ, ખુશી આવે છે. ડાયાબિટીસવાળાને ફાયદો થાય છે, વજન ઘટવામાં ફાયદો થાય છે અને કોઈ પણ જાતની સમસ્યા હોય ગેરંટીથી સારું થઈ જશે. આ વિડીયાને અનેક લોકો સુધી પહોંચાડો અને અમારી વાતને વિડીયાને પહોંચાડો. અને અમે સુરત કામરેજમાં વિનામૂલ્યે ફ્રીમાં સેવા આપીએ છીએ. આનો લાભ લેવા માટે વોટ્સઅપમાં મેસેજ કરો, કૃપા કરીને ફોન ન કરવો. અને તમને જેટલા જેટલા અમારો વિડીયો જોવે છે એને બધાએ ને ભગવાન સુખ આપે, શાંતિ આપે, સમૃદ્ધિ આપે, તંદુરસ્તી આપે અને ખૂબ લાંબુ આયુ જીવન જીવતા રહો, હસતા રહો, મસ્ત રહો ને તંદુરસ્ત રહો. જય હિન્દ, જય ગરવી ગુજરાત.